તો ગત તારીખ 14ના રોજ તળાજા ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં ગીગાભાઈ શિવાભાઈ ભમર દ્વારા ચારણ સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીને લઈને સોનલધામ મઢડાના પ્રતિનિધિ ગિરીશ આપા તેમજ junagad ખાતેથી સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે અને આ નિવેદનની કડક શબ્દોમાં વખોડ કાઢવામાં આવ્યા છે. અને સોનલધામ મઢડા ખાતેથી ગિરીશ આપા દ્વારા જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા દ્વારા જે ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને ચારણ સમાજને મારો એટલો જ સંદેશો છે કે આપણે સૌ શાંતિ જાળવી રાખીશું, કાયદો કાયદાની રીતે કામ કરશે, આમાં જરૂર પડે તો આવેદનપત્ર આપવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે અને સાથે જ કાયદાની મર્યાદામાં રહીને કાર્યવાહી કરીશું. તો આ તરફ સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ચારણોને આહિર સમાજ વર્ષોથી સાથે રહ્યો છે, ત્યારે આ વિશે મારે આહિર સમાજના અગ્રણી સાથે વાત થઈ છે.
ચારણ સમાજ મારો આદેશ છે, એટલું.
જી બાપુ.
આજ રોજ અચાનક એક વિડીયો દ્વારા જોવામાં આવ્યું કે તળાજા મુકામે ગીગાભાઈ જીવાભાઈ ભમર એ વ્યક્તિ ચારણો વિશે બહુ જ બહુ જ બેહુદું બોલ્યા, એટલું બધું બોલ્યા. આપણા માતાજીનો વિષય લઈ સોનલમા વિશેની વાત મૂકી, એટલું નહીં પણ ચારણની દીકરીઓ માડી અને સમાજ એટલું ઘસાતું બોલ્યા કે જે સહન ન થઈ શકે સમાજને. સમાજ હું જોઉં છું કે સમાજમાં પણ ઘણો ઉશ્કેરાટ છે. તો એ બાબતે મારે સમાજને ખાસ વિનંતી, સમાજને ખાસ આ માધ્યમથી અહીં કહું છું કે ભાઈ ખરેખર આપણે આ વિષય ઉપર સોશિયલ મીડિયામાં ન જઈ, કોઈ સમાજને દોષારોપણ ન કરી. જે વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે એના માટે કાયદામાં શું જોગવાઈ છે એ વડીલો બધા તલસ્પર્શી ચર્ચા કરી અને આગળ પગલાં ભરે, થતી હોય તો ફરિયાદ કરે, આવેદનો આપે, જે થતું હોય કરશું, પણ શાંતિથી આપણે નિયમને આધીન થઈ આમાં આગળ વધશું એવી મારી નમ્ર સમાજને અપીલ છે. જય માતાજી.
જે રાજભા, જે ચારણ સમાજ વિશે બફાટ એવો છે સોશિયલ મીડિયામાં, શું કહેશો?
જે માણસ ઝેર ઓકતા હોય એવા માણસો કોઈ પણ સમાજના હોય એ પોતાના સમાજને અને દરેક સમાજને નુકસાન પુગાડે છે, તો એ નુકસાન પુગાડે એની પહેલા એને નાથી લેવો જોઈએ, એના ઉપર કડક કાર્યવાહી થાય એ અમારી માંગ પણ છે. અને આવું ન કરવાની ભૂલું કરે એ એવા બીજી વાર ન થાય એ દરેકને ધ્યાન રાખવું જોઈએ. અત્યારે દરેક સમાજને જોડવાનું કામ કરવાનો વખત છે, અત્યારે એક કરવાનો વખત છે, ત્યારે તોડવાનું કામ ન કરે. અને બધાયને આખી દુનિયાની આ દ્રષ્ટિ ભારત ઉપર છે, તો ભારત રાહ બતાવે છે વિશ્વને, એમાં આવી રીતે આઝાદીની અભિવ્યક્તિ નીચે કોઈ માણસ બોલે એ બહુ અઘટિત છે અને બહુ ઝેરી ભાષણ છે આ, એટલે તોડ્યા વગર બોલવું ન જોઈએ એ હકીકત છે.
રાજભા, વિશે આહિર સમાજના આગેવાનો સાથે કઈ તમારી વાતચીત થઈ છે?
હા, થઈને એમને બધાને ખૂબ દુઃખ છે. એ બધા એમને અટાણે એને ફોન બોન બંધ કરી દીધા છે આમણે, એટલે સમાજના બધા એમને ફોન કરે છે, એમને વ્યક્તિગત રીતે ઠપકો કહે છે કે અમે અમારા સમાજને ખૂબ આનું દુઃખ છે અને આવું બીજી વાર ન થવું જોઈએ એવી અમે જરૂર કોશિશ કરી.